જ્યારે કોઈ પણ પ્રકારનો ભય આવે ત્યારે સ્નાનાદિક ક્રિયાથી પવિત્ર થઈને એકાગ્ર ચિત્તથી શ્રી હરિના સ્મરણ સહિત નારાયણ કવચનો પાઠ કરવો. નારાયણ કવચ નામનું આ કવચ દેવોના પુરોહિત વિશ્વરૂપે ઇન્દ્રને રક્ષણ માટે કર્યું હતું. ઇન્દ્ર આ નારાયણ કવચરૂપી બખ્તર પહેરીને વૃત્રાસુર સામે લડ્યા હતા અને વિજય નીવડ્યા હતા. આ કવચ મંત્રના ઋષિ વિશ્વરૂપ છે, નારાયણ તેના દેવતા છે. આવા સ્ત્રોતનો હું મારા સમગ્ર ઉપદ્રવની શાંતિને અર્થે જપ કરું છું એવો સંકલ્પ કરી પોતાને પ્રિય એવા ઈષ્ટદેવના સ્વરૂપનું ધ્યાન કરવું અને ત્યારબાદ નારાયણ કવચ મંત્રનો પાઠ યથાશક્તિ કરવો. અણિમાદી આઠ સિદ્ધિવાળા અને શંખ ચક્રાદિક આયુધ ધારણ કરનારા શ્રી હરિ ભગવાન કે જેમ ગરુડ ઉપર વિરાજમાન થઈ હાથીથી મગરનું રક્ષણ કર્યું હતું તે ભગવાન મારી સર્વ પ્રકારે રક્ષા કરો. મત્સ્ય અવતાર ધારણ કરનાર ભગવાન મારી જળમાં રક્ષા કરો. બટુક વેશ ધારણ કરનાર વામનજી ભગવાન મારું પૃથ્વી ઉપર રક્ષણ કરો અને ત્રિવિક્રમ ભગવાન આકાશમાં મારી રક્ષા કરો. ભયંકર અટ્ટહાસ્યથી દિશાઓને ગજવનાર હિરણ્યકશ્યપના જેવા દૈત્યના શત્રુ અને સર્વસમર્થ એવા નૃસિંહ ભગવાન મારું જળમાં તથા યુદ્ધમાં રક્ષણ કરો. પોતાની દાઢ વડે પાતાળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનાર યજ્ઞમૂર્તિ વરાહ ભગવાન મારી માર્ગમાં રક્ષા કરો. પરશુરામ ભગવાન પર્વતના શિખરોમાં મારી રક્ષા કરો અને લક્ષ્મણ તથા ભરતજીના મોટા ભાઈ રામચંદ્ર ભગવાન મારી પ્રવાસમાં રક્ષા કરો. નારાયણ ભગવાન અભિચાર તથા આળસ પ્રમાદથી મારી રક્ષા કરો અને ઉન્મત્તથી થતા ગર્વથી નર ભગવાન મને બચાવો. દત્તાત્રેય ભગવાન પરમાત્માના સ્વરૂપનું વિસ્મરણ થવારૂપ દોષથી મારું રક્ષણ કરો અને સાંખ્યશાસ્ત્રના આચાર્ય કપિલ ભગવાન કર્મના બંધનથી મારી રક્ષા કરો. સનતકુમાર ભગવાન કામદેવ થકી મારી રક્ષા કરો. હયગ્રીવ ભગવાન માર્ગમાં થતા દેવતાના અનાદર રૂપ અપરાધથી મારી રક્ષા કરો. દેવર્ષિ નારદજી ભગવાનની ભક્તિ કરવામાં થતા અપરાધથી મારી રક્ષા કરો. કુર્યાવતાર શ્રી હરિ ભગવાન નરકથી મારી રક્ષા કરો. રોગજનક કુપથ્ય ખાવાથી થતી પીડાથી ધન્વંતરી ભગવાન મારું રક્ષણ કરો. ભૂખ, તરસ, શીત, ઉષ્ણ, માન અપમાન આદિ દ્વંદ્વથી થતા ભયમાંથી ઋષભદેવ ભગવાન મારી રક્ષા કરો. યજ્ઞ અવતાર ભગવાન લોકઅપવાદથી મારું રક્ષણ કરો. બલભદ્રાદિક ભગવાન મનુષ્ય તરફથી થતા ઉપદ્રવમાંથી મારું રક્ષણ કરો. ક્રોધરૂપી સર્પથી શેષ નારાયણ મારી રક્ષા કરો. ભગવાન વેદવ્યાસ અજ્ઞાનથી મારું રક્ષણ કરો. પાખંડી લોકોથી બુદ્ધ ભગવાન મારી રક્ષા કરો અને ધર્મની રક્ષા માટે અવતાર ધારણ કરનાર કલ્કી ભગવાન કળિયુગના દોષથી મારું રક્ષણ કરો.
ગદાધારી કેશવ ભગવાન, મારી પ્રાતઃકાળમાં રક્ષા કરો. મુરલી વગાડનાર ગોવિંદ ભગવાન, મારી સંગમ કાળમાં રક્ષા કરો. શક્તિ અને ધરનાર નારાયણ ભગવાન, પૂર્વાહન કાળમાં મારું રક્ષણ કરો અને ચક્રધારી વિષ્ણુ ભગવાન, મધ્યાહન કાળમાં મારી રક્ષા કરો. ધનુષ્યધારી મધુસૂદન ભગવાન, અપરાહ્ન કાળમાં મારી રક્ષા કરો. ત્રણ ધામ જેના છે એવા માધવ ભગવાન, સાયન કાળમાં મારી રક્ષા કરો. ઋષિકેશ ભગવાન, પ્રદોષ કાળમાં મારી રક્ષા કરો. પ્રધનાથ ભગવાન, અર્ધરાત્રિ પર્યંત તેમજ મધ્યરાત્રિ કાળમાં મારું રક્ષણ કરો. શ્રી વત્સનું ચિહ્ન જેને છે એવા લક્ષ્મીકાંત ભગવાન, પાછલી રાત્રિમાં મારું રક્ષણ કરો. તલવાર ધારણ કરનાર જનાર્દન ભગવાન, અરુણોદયના આરંભમાં મારી રક્ષા કરો. દામોદર ભગવાન, સંધ્યા સમીપ કાળમાં મારી રક્ષા કરો. કાળમૂર્તિ વિશ્લેષણ ભગવાન, પ્રભાતમાં મારી રક્ષા કરો. પ્રલયકાળના અગ્નિ સમાન તીક્ષ્ણ ધારવાજ અને ભગવાનની પ્રેરણાથી ચારે તરફ ફરનારા હે સુદર્શન ચક્ર, એવા અગ્નિ પવન સાથે મળીને ઘાસને બાળે છે એમ તમે મારા શત્રુ સૈન્યને બાળી નાખો. વીજળી જેવા તણખા ફેલાવતી હે કૌમોદકી ગદા, તું ભગવાનને વહાલી છે તો મારા યક્ષ, રાક્ષસ, ભૂત, બાળગ્રહ વગેરે શત્રુઓનો ભાંગીને ભૂકો કરી નાખો. કૃષ્ણ ભગવાને વગાડેલ હે પંચજન્ય શંખરાજ, તમો તમારા ભયાનક અવાજથી પ્રેત, માતૃપિશાચ, બ્રહ્મ રાક્ષસ વગેરે ઘોર દ્રષ્ટિવાળાઓને નસાડી મૂકો. તીક્ષ્ણ ધારવાળી અને તલવારમાં ઉત્તમ હે નંદક, ભગવાનની પ્રેરણાથી તમો મારા શત્રુ સૈન્યને કાપી નાખો. સો ચંદ્રવાળી હે ઢાલ, તમો ઉગ્ર દ્રષ્ટિવાળા અને પાપી એવા મારા શત્રુઓના નેત્રને ઢાંકી દો. વેદમૂર્તિ સમર્થ ગરુડજી અને વિશ્વક્સેન, મારી સર્વ સ્થળે રક્ષા કરો. ભગવાનના મુખ્ય પાર્ષદો, તેમના દિવ્ય નામ સ્વરૂપો તથા તેમના વાહનો, આયુધ્યો અમારા બુદ્ધિ, ઇન્દ્રિય, મન અને પ્રાણનું સર્વ આપત્તિ થકી રક્ષણ કરો. સમગ્ર જગત ભગવાનનું શરીર છે અને તેમાં ભગવાન શરીર રૂપે રહ્યા છે. આવા સત્ય જ્ઞાનથી મારા સર્વ ઉપદ્રવનો નાશ થાઓ. પ્રલય અવસ્થામાં સઘળું જગત સૂક્ષ્મ રીતે ભગવાનના તેજમાં લીન થઈ જાય છે, ત્યારે ભગવાન એકલા જ ભાસે છે અને તે જ ભગવાન ફરી સૃષ્ટિ સમયે ભૂષણ, આયુધ, નામ, રૂપ તથા જડ ચૈતન્ય શરીરને પોતાની માયા વડે ધારણ કરે છે. આવું સત્ય જ્ઞાન મને છે, માટે સર્વજ્ઞ ભગવાન પોતાના શરીર રૂપી સર્વ વસ્તુમાં રહી સર્વ સ્થળે નિરંતર મારું રક્ષણ કરો. અંતમાં મહાતેજસ્વી નૃસિંહ ભગવાન, સર્વ દિશાઓમાં, સર્વ સ્થળમાં તથા શરીરની અંદર અને બહાર મારું રક્ષણ કરો. આ નારાયણ કવચનો પાઠ કરનાર સર્વ ભયથી મુક્ત થાય છે અને તેના સર્વ મનોરથો સિદ્ધ થાય છે. આ પ્રમાણે શ્રીમદ ભાગવતના છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયમાં વિશ્વરૂપે ઇન્દ્રને કહેલ નારાયણ કવચ સંપૂર્ણ થયું.